નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, પ્રકરણ ત્રણ, પરમાણુઓ અને અણુઓ. આણ્વીય દળ અને મૂળ સંકલ્પના. આણ્વીય દળ વિદ્યાર્થી મિત્રો કઈ રીતે ગણી શકાય? અણુમાં રહેલા પરમાણુના પરમાણ્વીય દળનો ઉપયોગ કરી આણ્વીય દળ શોધવામાં આવે છે. જો અણુનું આણ્વીય સૂત્ર જાણતા હોઈએ તો તેમાં રહેલા પરમાણુની સંખ્યાને તે પરમાણુના પરમાણ્વીય દળ વડે ગુણી તેમનો સરવાળો કરતા આણ્વીય દળ મળે છે. કોઈ પણ પદાર્થનું આણ્વીય દળ તેમાં રહેલા બધા ઘટક પરમાણુના પરમાણ્વીય દળના સરવાળા જેટલું હોય છે. આણ્વીય દળ બરાબર અણુમાં રહેલા પરમાણુના પરમાણ્વીય દળનો સરવાળો. આણ્વીય દળ એ અણુનું સાપેક્ષ દળ છે, તેનો એકમ યુ છે. દાખલા તરીકે એચસીએલનું આણ્વીય દળ આપણે નીચે પ્રમાણે ગણી શકીએ. એચસીએલનું આણ્વીય દળ બરાબર, જો અહીંયા એચસીએલમાં હાઇડ્રોજન એક છે માટે એક કૌંસમાં એચનું પરમાણ્વીય દળ વત્તા એક કૌંસમાં ક્લોરીનનું પરમાણ્વીય દળ. હાઇડ્રોજનનું એક છે, ક્લોરીનનું પાંત્રીસ પોઈન્ટ પાંચ છે, કિંમત મૂકી સાદું રૂપ આપીએ, એક વત્તા પાંત્રીસ પોઈન્ટ પાંચ બરાબર છત્રીસ પોઈન્ટ પાંચ યુ થશે. સૂત્ર એકમ દળ. કોઈ પણ પદાર્થનું સૂત્ર એકમ દળ એ પદાર્થમાં રહેલા તમામ ઘટક પરમાણુના પરમાણ્વીય દળનો સરવાળો છે. પરંતુ એકમ સૂત્ર શબ્દનો ઉપયોગ એવા પદાર્થો માટે થાય છે કે જેમાં ઘટક કણ તરીકે આયન હોય છે. ટૂંકમાં સંયોજન જ્યારે આયનીય સ્વરૂપમાં હોય ત્યારે તેમાં આણ્વીય દળને સૂત્ર એકમ દળ કહેવામાં આવે છે. તેનો એકમ યુ છે. દાખલા તરીકે સોડિયમ ક્લોરાઇડનું સૂત્ર એકમ એનએસીએલ છે, તેથી તેના સૂત્ર એકમ દળને ગણતરી નીચે મુજબ થાય છે. એનએસીએલ બરાબર એક કૌંસમાં એનએનું પરમાણ્વીય દળ વત્તા એક ક્લોરીનનું પરમાણ્વીય દળ, એક કૌંસમાં ત્રેવીસ વત્તા એક કૌંસમાં પાંત્રીસ પોઈન્ટ પાંચ. ત્રેવીસ એકા ત્રેવીસ અને પાંત્રીસ પોઈન્ટ પાંચને એક વડે ગુણીએ એટલે પાંત્રીસ પોઈન્ટ પાંચ. બંનેનો સરવાળો કરીએ એટલે અઠ્ઠાવન પોઈન્ટ પાંચ યુ આપણને મળશે. આગળ વધીએ. પાઠ્યપુસ્તકમાં આપણને આવો પ્રશ્ન આપ્યો છે કે નીચેના આણ્વીય દળ ગણો. H two O two Cl two C O two C H four C two H six C two H four N H three C H three O H. તો શરૂઆત કરીએ આપણે.
એચ ટુનું આણ્વીય દળ બરાબર બે કૌંસમાં એચનું પરમાણ્વીય દળ બે કૌંસમાં એક, બે એકા બે, બે યુ. એવી જ રીતે ઓક્સિજનનું આણ્વીય દળ બરાબર બે કૌંસમાં ઓનું પરમાણ્વીય દળ બરાબર બે કૌંસમાં સોળ બરાબર બત્રીસ you. CL ટુનું આણ્વીય દળ બરાબર બે સીએલનું પરમાણ્વીય દળ બરાબર બે કૌંસમાં પાંત્રીસ પોઈન્ટ પાંચ બરાબર એકોતેર you. CO ટુનું આણ્વીય દળ બરાબર એક સીનું પરમાણ્વીય દળ વત્તા બે ઓક્સિજનનું પરમાણ્વીય દળ સીનું બાર ઓક્સિજનનું સોળ. કિંમત મૂકીએ, સાદુરૂપ આપીએ, બાર વત્તા બત્રીસ બરાબર ચુમ્માલીસ યુ. એવી જ રીતે સી એચ ફોર મિથેનનું આણ્વીય દળ કાર્બન એક છે માટે એક, સીનું પરમાણ્વીય દળ વત્તા હાઇડ્રોજન ચાર છે માટે ચાર કૌંસમાં એચનું પરમાણ્વીય દળ. કિંમત મૂકીએ, સીનું પરમાણ્વીય દળ બાર, હાઇડ્રોજનનું એક, સાદું રૂપ આપીએ તો સોળ U. C two H six એટલે કે ઇથેનનું આણ્વીય દળ બે કૌંસમાં સીનું પરમાણ્વીય દળ વત્તા છ એચનું પરમાણ્વીય દળ બરાબર કિંમત મૂકી દઈએ. સીમાં બાર છે સીનું પરમાણ્વીય દળ એટલે બે કૌંસમાં બાર વત્તા છ કૌંસમાં એક, ચોવીસ વત્તા છ બરાબર ત્રીસ યુ. હવે તો તમને બધાના આણ્વીય દળ ગણતા આવડી જ ગયા હોય. હવે ઇથિન જોઈએ. સી ટુ એચ ફોર નું આણ્વીય દળ બરાબર બે કૌંસમાં સીનું પરમાણ્વીય દળ વત્તા ચાર એચનું પરમાણ્વીય દળ બરાબર બે કૌંસમાં બાર વત્તા ચાર કૌંસમાં એક બરાબર ચોવીસ વત્તા ચાર બરાબર અઠ્યાવીસ you. NH થ્રીનું એમોનિયા, એનએચ થ્રી એટલે એમોનિયાનું આણ્વીય દળ બરાબર એક નાઇટ્રોજનનું પરમાણ્વીય દળ વત્તા ત્રણ હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ બરાબર એક કૌંસમાં ચૌદ વત્તા ત્રણ કૌંસમાં એક બરાબર કેટલા થશે? સત્તર. મિથેનોલનું આણ્વીય દળ બરાબર એક કૌંસમાં સીનું પરમાણ્વીય દળ વત્તા ચાર કૌંસમાં એચનું પરમાણ્વીય દળ વત્તા એક ઓક્સિજનનું પરમાણ્વીય દળ. કિંમત મૂકીએ અને સાદુરૂપ આપીએ અને સરવાળો કરીએ તો આપણને બત્રીસ યુ મળશે. એવો એક પ્રશ્ન આપ્યો છે, Z N O N A two O K two C O three માટે સૂત્ર એકમ દળની ગણતરી કરો. તો ઝેડએનનું પરમાણ્વીય દળ બરાબર સિક્સટી ફાઇવ you, સોડિયમનું પરમાણ્વીય દળ ત્રેવીસ યુ, પોટેશિયમનું પરમાણ્વીય દળ ઓગણચાલીસ યુ, સીનું પરમાણ્વીય દળ બાર યુ અને ઓક્સિજનનું પરમાણ્વીય દળ છે એ સોળ યુ છે.
તો શરૂઆત કરીએ. ઝેડએનઓનું સૂત્ર એકમ દળ બરાબર એક કૌંસમાં ઝેડએનનું પરમાણ્વીય દળ વત્તા એક કૌંસમાં ઓક્સિજનનું પરમાણ્વીય દળ. કિંમત મૂકીએ, એક કૌંસમાં પાંસઠ વત્તા એક કૌંસમાં સોળ. સાદુરૂપ આપીએ તો કેટલા મળશે? એક્યાવીસ C U, eighty one U. આગળ વધીએ, એનએ ટુઓનું પર સૂત્ર એકમ દળ બરાબર બે કૌંસમાં એનએનું પરમાણ્વીય દળ વત્તા એક ઓક્સિજનનું પરમાણ્વીય દળ બરાબર બે કૌંસમાં ત્રેવીસ વત્તા એક કૌંસમાં સોળ, ત્રેવીસ બે છેતાલીસ અને સોળ, એનો સરવાળો કરીએ તો બાસઠ યુ આપણને મળશે. કે ટુ સીઓ થ્રીનું સૂત્ર એકમ દળ બરાબર જો કે બે છે માટે બે કૌંસમાં કેનું પરમાણ્વીય દળ વત્તા એક કૌંસમાં સીનું પરમાણ્વીય દળ વત્તા ત્રણ કૌંસમાં ઓનું પરમાણ્વીય દળ. કિંમત મૂકી દઈએ વિદ્યાર્થી મિત્રો, બે કૌંસમાં ઓગણચાલીસ વત્તા એક કૌંસમાં બાર વત્તા ત્રણ કૌંસમાં સોળ. ઓગણચાલીસને બે ગુણીએ એટલે સેવન્ટી એટ મળશે, બારને એકે ગુણીએ એટલે બાર મળશે, સોળને ત્રણે ગુણીએ એટલે ફોર્ટી એટ અડતાલીસ મળશે. એનો સરવાળો કરીએ તો એકસો ને આડત્રીસ યુ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આણ્વીય દળ અને એકમ સૂત્ર દળ આપણે ગણતરી કરતા શીખ્યા છીએ, બરાબર? તો નેક્સ્ટ પીરિયડમાં ફરી પાછા મળીએ છીએ. આવજો, નમસ્કાર.